નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસા ટાઈમથી તમારી ખૂબ જ માંગ હતી કે ધોરણ નવ જે આપણી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે એના મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો અને બ્લુપ્રિન્ટની સમજ અમને આપો. તો આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર blueprint plus most I M P પ્રશ્નો. આમાં તો ગુજરાતીની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો ના હોય, પરંતુ અહીંયા તમને પ્રશ્નપત્રનું થોડુંક માળખું સમજાવેલું છે અને અમુક અમુક પ્રશ્નો તમને આપેલા છે જે પ્રશ્નો તમારે ક્લિયર કરવાના છે. બાકી તમારે ગુજરાતી વિષયની અંદર ચાળીસ પ્લસ ઇવન પિસ્તાળીસ પ્લસ જો તમારે માર્ક્સ લાવવા હોય તમારે આ વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જે અમારા મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આવે ત્રણ એ પણ તમારે સારી રીતે તૈયાર કરવાના છે, તો તમને સારામાં સારા માર્ક્સ મળશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જઈએ આપણે આગળ અને ત્યાં સુધી તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો અભ્યાસક્રમ છે આપણો ટોટલ એકથી બાર ચેપ્ટર, એમાં પાઠ છ પાઠ છે, છ આપણી કાવ્ય છે અને જે પચીસમું ચેપ્ટર છે જે આપણું નવું એડ થયેલ છે શ્રીમદ ભગવદ્ ગીતાનું, એ પણ આમાં સમાવેશ કરેલો છે. કુલ ગુણ છે આપણા પચાસ અને સમય રહેવાનો છે આપણો બે કલાકનો. એમાં સૌપ્રથમ વિભાગ એ, વિભાગ એ જે છે એ આપણો છે ગદ્ય વિભાગ. ગદ્ય વિભાગ એટલે કે જે મિત્રો પાઠ હોય છે પાઠના આધારે, તો એમાં વિભાગ એનો ગુણભાર છે બાર માર્ક્સનો. એમાં અમાં છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. જોઈ શકો છો બે જોડકા પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ ને એના છે બે માર્ક્સ. એમાં તમને શું શું પૂછાઈ શકે છે? તેમાં તમને લેખક અને સામે તે લેખકની કૃતિ કઈ છે એ તમને પૂછાય છે. આગળ જઈએ તો આગળ તમને કૃતિ અને તેનો સાહિત્ય પ્રકાર પૂછાય છે, કૃતિ અને પાત્ર પૂછાય છે અને કૃતિ અને ઉક્તિ પણ પૂછાય છે. તો જ્યાં શરૂઆતના જે બે હતા એ તમારે જે તમારા પાઠ્યપુસ્તકની અનુક્રમ મણિકા આપેલી છે એ તમે ધ્યાનથી એકથી બારે બાર ચેપ્ટર વાંચશો, એના લેખક, ચેપ્ટરનું નામ, કવિતાનું નામ, જો કવિ હોય તો કવિ, લેખક હોય તો લેખક, એનો સાહિત્ય પ્રકાર વાંચશો તો તમને બે બેમાંથી બે માર્ક્સ પૂરેપૂરા મળશે. અને આ જે પાત્ર અને ઉક્તિ છે આ તમને ક્યારે યાદ રહે કે જ્યારે તમારા સરે ક્લાસરૂમની અંદર ભણાવ્યું હોય અને તમે સારી રીતે નજર ધ્યાન રાખ્યું હોય તો તમને આ પણ તમારો માર્ક્સ ના જાય. બ છે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, એના પણ છે બે માર્ક્સ. જોઈ શકો છો તમને બે ખાલી જગ્યાઓ પૂછાવાની છે ને નીચે તેના ત્રણ વિકલ્પો તમને આપવામાં આવેલા હશે, એમાંથી તમારે સાચો વિકલ્પનો જવાબ આપવાનો હશે. જોઈ શકો છો. અને અમારા જે પેપર આવશે એની અંદર પણ અમે તમને બધા જ પ્રશ્નોના જવાબો સહિત આપીશું, જેની તમે સારી રીતે તૈયારી કરશો તો પરીક્ષાની તૈયારી તમારી એકદમ સરળ બની જશે અને તમે સારામાં સારા માર્ક્સ લાવી શકશો. ક છે કે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, એના પણ જોઈ શકો છો ગુણભાર કેટલો છે બે, એટલે કે તમને એક વાક્યની અંદર બે પ્રશ્નો પૂછાવાના છે, એક વાક્યની અંદર જવાબ આપો એવા પ્રશ્ન, એકદમ ટૂંકા અને ટચ પ્રશ્ન હશે.
એના પણ બે માર્ક્સ છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ બ્લુપ્રિન્ટ પ્લસ મોસ્ટ આઈએમપી પ્રશ્નોના વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો ત્યાં જઈને તમારે બધા જ વિષયના વિડીયો એકવાર ધ્યાનથી જોઈ લેવાના છે. ડ જોઈએ કે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એનો તમને બે પ્રશ્નો આપેલા હશે, પણ કેવી રીતે? પ્રશ્ન એક હશે, એના અથવામાં તમારે બીજો પ્રશ્ન હશે. એટલે કે તમારે જવાબ તો ખાલી એક જ પ્રશ્નનો આપવાનો છે, પરંતુ તમને પ્રશ્નો આપેલા હશે બે. તો એના અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ તો એવું જ નથી કે આટલા જ પ્રશ્નો પૂછાશે, પણ આ પ્રશ્નો દર વખત છેલ્લા ત્રણ વર્ષની અંદર જે જે પ્રશ્નો પૂછાણા છે એ બધા જ પ્રશ્નો અહીંયા સમાવેશ કરેલો છે. તો જોઈએ બીજા પાઠમાંથી, તો કાનજીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? આગળ જોઈએ ચોથા ચેપ્ટરનો કે ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો શા માટે ખરીદવા ઈચ્છતા હતા? પછી છે છઠ્ઠો કે અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. આગળ જઈએ આપણે. આગળ છે કે અમેરિકાના ખેલાડીઓને લેખક કઈ ચેલેન્જ કરી અને શા માટે કરી, એ પણ છે પાઠ આઠનો. પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે, એ છે પાઠ નંબર દસનો. આગળ છે મોટા થયા પછી લેખક માર્કંડીને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો, આ છે ચેપ્ટર નંબર બારનો પ્રશ્ન. જોઈ શકો છો સંપૂર્ણ આઈએમપી પ્રશ્નો છે, તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અથવા તમારા નોટબુકની અંદર લખી લેવાના છે. આગળ જોઈએ ઈ છે કે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. અતિ મોટા પ્રશ્ન છે, એનો મિત્રો ગુણભાર રહેવાનો છે ચાર પ્રશ્નો. એમાં પણ તમને બે પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ તમારે આપવાનો છે. એમાં છે ચોરી અને પ્રાયશ્ચિત પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. આ છે ચેપ્ટર નંબર બે નો પ્રશ્ન. તો પહેલા મિત્રો આપણે સંપૂર્ણ પ્રશ્નો આઈએમપી પ્રશ્નો જોઈ લઈએ, પછી લાસ્ટમાં હું તમને એક ટ્રીક આપું કે આ પ્રશ્નનો જવાબ તમારે કેવી રીતે સિમ્પલ રીતે તમે લખી શકો. આમાં છે ગોપાળ બાપાનું પાત્ર લેખન કરો, તો આ છે પાઠ નંબર ચાર નો પ્રશ્ન. આગળ લોહીની સગાઈ પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો. આ છે પાઠ નંબર છ જે છે આપણો લોહીની સગાઈ, એ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. આગળ છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે, આ છે પાઠ નંબર આઠ નો પ્રશ્ન. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ લખો. આ છે પાઠ નંબર દસ નો પ્રશ્ન. આગળ સખી માર્કંડી પાઠના આધારે માર્કંડીનું વર્ણન કરો. આ છે પાઠ નંબર બાર નો પ્રશ્ન. હવે મિત્રો આપણી ટ્રીક છે જે કે અહીંયા જે મોટા પ્રશ્નો છે એની અંદર તમને જે આપણું પાઠ હોય તો પાઠ, કાવ્ય હોય તો કાવ્ય, એનું નામ લખેલું હશે મોટા ભાગે કે સખી માર્કંડી પાઠના આધારે માર્કંડીનું વર્ણન કરો, છાલ છોતરાને ગોટલા પાઠના આપણને શું શીખવા મળે છે. તો જો તમને પ્રશ્નનો જવાબ સારી રીતે આવડતો હોય, જેટલો આવડતો હોય એટલો તમારે સૌપ્રથમ લખવાનું છે. પણ પ્રશ્નનો ગુણભાર ચાર માર્ક્સનો છે, તો આપણે આઠથી દસ વાક્યોની અંદર લખવો પડશે. તો જો તમને યાદ ના આવે તો એ ચેપ્ટરમાંથી તમને જે કંઈ પણ યાદ હોય એ તમારે લખવાનું છે, પણ આઠથી દસ વાક્યો પૂરા કરવાના છે, તો જ તમને પૂરા માર્ક્સ મળશે. આગળ જઈએ આપણે. આગળ છે વિભાગ બી. જે આગળ જોયો એ આપણો ગદ્ય વિભાગ હતો. હવે આપણો પદ્ય વિભાગ જોઈએ. તો પદ્ય વિભાગ પણ છે આપણો બાર માર્ક્સનો. એની અંદર પણ છે અ કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. બે જોડકા પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ ને જોડકાનો થશે આપણે ટોટલ બે માર્ક્સ. આની અંદર પણ જોઈ શકો છો તમારે શું કરવાનું છે, અનુક્રમ મણિકા અને કૃતિ અને ઉપનામ. તો જે તમારું કાવ્ય હોય, કાવ્ય પૂરું થાય એની નીચે કૌંસમાં તમને લખેલું હશે કે આ કાવ્ય સંગ્રહ મૂળભૂત પુસ્તક આમાંથી લેવામાં આવેલ છે. તો એ બધું જ તમારે એકવાર ધ્યાનથી જોઈ લેવાનું છે. તો તમારે આની અંદર પણ એક પણ સોરી શામાંથી લેવામાં આવેલ છે એ પણ પૂછાશે, અને કૃતિ અને જે કવિ હોય એ કવિનું ઉપનામ પણ તમારે યાદ રાખી લેવાના છે. જે મિત્રો આપણો કવિ પરિચય આપેલો હોય છે આગળ, એમાંથી તમે મેળવી શકો છો. બસ છે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વિકલ્પો પણ બે માર્ક્સના પૂછાવાના છે. અને કમાં છે કે નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો કાવ્ય પંક્તિ અહીંયા છે કાવ્ય નંબર એક જે છે સાંજ સમય સાંભળ્યો, અને કાવ્ય નંબર નવ જે છે એમાંથી જ તમારી કાવ્ય પંક્તિ પૂછાવાની છે. અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ જે છે એ મિત્રો કાવ્ય નંબર એકનો છે, કારણ કે દર વખત દર સાલે કાવ્ય નંબર એકમાંથી જ તમને કાવ્ય પૂર્તિ પૂછાણી છે. આગળ જોઈએ ડ કે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એક પ્રશ્ન છે એનો બે ગુણ છે. જોઈએ એમાં છે સાંજ સમય સાવળિયો કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો. પાઠ નંબર એકનો પ્રશ્ન, કાવ્ય નંબર એક. સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. કાવ્ય નંબર ત્રણનો પ્રશ્ન. કવિ પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? આ પણ મિત્રો છે કાવ્ય નંબર પાંચનો પ્રશ્ન. આગળ છે મુદ્દાસર નોંધ લખો કે કામ કરે જીતે કાવ્યના આધારે શ્રમજીવીની અભિલાષા. તો આ પણ છે કાવ્ય નંબર સાતનો પ્રશ્ન. આગળ જોઈએ આપણે. આગળ છે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાડનારી શા માટે કહે છે? તો આ છે કાવ્ય નંબર નવનો પ્રશ્ન. અને લાસ્ટમાં છે મરજીવ્યાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? આ છે કાવ્ય નંબર અગિયારનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે પરીક્ષાની તૈયારી કરતા પહેલા આટલા પ્રશ્નના જવાબો તો એકવાર સંપૂર્ણ તૈયાર કરી જ લેવાના છે, કારણ કે આ જે છે એ પાછલા ત્રણ વર્ષની અંદર પૂછાણા છે.
ઈ છે કે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાંથી ઉત્તર લખો. ચાર ગુણનો પ્રશ્ન પૂછાશે, એક બે આપેલા હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ આપણે આપવાનો છે. જોઈએ કે નરસિંહ મહેતાના મનમાં કોણ મોહ ઉપજાવે છે? આપણને ખબર છે, એ કાવ્યનું સંપૂર્ણ વર્ણન તમારે કરવાનું છે. આગળ આગળ છે શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દની અંદર આલેખો. અહીંયા છે તમારા શબ્દની અંદર, એટલે કે આપણને એ ચેપ્ટરમાંથી એ કાવ્યમાંથી જે કંઈ પણ યાદ હોય એ આપણી રીતે આપણે લખવાનું છે. પછી જે ગુજરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. આગળ છે કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારા શબ્દની અંદર આલેખ. આગળ પુત્ર વધુનું આગમન ઘર માટે સાથી ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે, એ પણ આપણે સંપૂર્ણ નોંધ લખવાની છે. આગળ આગળ છે મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દની અંદર આલેખો. એ પણ છે કાવ્ય નંબર અગિયાર નો પ્રશ્ન. હવે જોઈએ આપણો વિભાગ નંબર સી, જે આપણો છે વ્યાકરણ વિભાગ. તો વ્યાકરણની અંદર વિદ્યાર્થી મિત્રો કોઈ પણ આઈએમપી ના હોય. વ્યાકરણ તમે જેમ જેમ વધુમાં વધુ પ્રશ્નપત્ર જોવો, વધુમાં વધુ પ્રશ્નપત્ર સોલ્વ કરો એમ તમને આવડે. તો જે સંપૂર્ણ વ્યાકરણ વિભાગ છે એ તો અમારા ત્રણ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આવશે, એમાંથી જ તમને સિત્તેર થી પંચોતેર ટકા વ્યાકરણ તેમાંથી જ પૂછાશે. તો એ મોડેલ પેપરો જોવા માટે જે અમારા ધોરણ નવનું સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપ તે લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો અહીંયા ખાલી સમજવા પૂરતું એક એક વ્યાકરણનો પ્રશ્ન આપેલો હશે, એ આપણે ખાલી સમજવા પૂરતો છે. એમાં અ છે કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એનો ગુણભાર છે સાત માર્ક્સનો. વ્યાકરણ આખું વ્યાકરણ આપણને ટોટલ બાર માર્ક્સનું પૂછાવાનું છે અને પ્રત્યેકનો ગુણભાર રહેવાનો છે એ એક માર્ક્સનો. તો ચલો આપણે જોઈએ. એમાં છે સૌપ્રથમ જોડણી છે. તો જોડણી વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા એક આપેલી છે, પણ જોડણીઓ તમને બે પૂછાશે અડધા અડધા માર્ક્સની. તો જોડણી છે. સત્તરમો છે તમને સંધિ જોડો, શિવ પ્લસ આલય, તો થશે શિવાલય. જોઈ શકો છો આવી રીતે તમને સંધિ પૂછાશે સત્તરમાં. આગળ આગળ છે નીચેના શબ્દની સંધિ છોડો. છોડવા પણ પૂછાઈ શકે છે. સૂર્યાસ્ત, તો સૂર્ય પ્લસ અસ્ત. એકવાર ફરીથી કહું છું, આ ખાલી સમજવા પૂરતું છે. ઓગણીસમો છે કે નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટરૂપ શોધીને લખો. ઓગણીસમાં ની અંદર તમને તળપદાના શિષ્ટરૂપ પૂછાશે. તો આ તમારે જે તમારો પાઠ હોય, કાવ્ય હોય, એના જે શબ્દાર્થ આપેલા હોય એ તમારે એક બે વાર વાંચી લેવાના છે. એમાંથી જ તમારું મોટા ભાગનું વ્યાકરણ પૂછાતું હોય છે. તો અહીંયા છે મલક. તો મલક તો શું થાય આપણને બધાને ખબર છે, મલક એટલે કે પ્રદેશ. આગળ જઈએ.
આગળ છે વીસમો કે નીચેનામાંથી વ્યક્તિવાચક સંજ્ઞા શોધીને લખો. અહીંયા વ્યક્તિવાચક પૂછાય, સમૂહવાચક પૂછાય, દ્રવ્યવાચક પૂછાઈ શકે છે. જે આપણી સંજ્ઞાઓ છે એમાંથી કોઈ પણ સંજ્ઞા પૂછાઈ શકે છે. તો આમાંથી થશે હિમાલય. આવી રીતે તમને ત્રણ ઓપ્શન પણ આપેલા હશે. એકવીસમો, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તમને બે પૂછાશે. મુખ તો થશે વદન, હેમ તો થશે સુવર્ણ એટલે કે સોનું. આગળ જઈએ. આગળ છે બાવીસમો, બેસવું ને ઠ પ્રત્યય લગાડવાથી નવો શબ્દ કયો બને? તો એની અંદર આવશે બેઠો. અને જો એલ બેસવું પ્લસ એલ હોય તો આવશે બેઠેલ. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમારે સંપૂર્ણ આ વ્યાકરણનું જે માળખું છે એ સંપૂર્ણ સમજી લેવાનું છે. ત્રેવીસમાની અંદર તમને રૂઢિપ્રયોગ પૂછાશે. તો આમાં આપેલો છે કે ડીંગ થઈ જવું એટલે થશે કે આશ્ચર્યચકિત થઈ જવું. આગળ જોઈએ. આગળ છે ચોવીસમો કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર પણ તમારે જણાવવાનો રહેશે. તો એ મૂલ્યવાન વસ્તુ છે, તો મૂલ્યવાન એ કોઈ વ્યક્તિનો શું થયો? એ વ્યક્તિનો ગુણ થયો, તો આવશે ગુણવાચક વિશેષણ. પચીસમો છે, એની અંદર તમને શબ્દ સમૂહ પૂછાશે. અહીંયા આપેલો છે પ્રાંતનો વડો અથવા હાકીમ, તો થશે સુબો. છવ્વીસમો, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને લખો. છવ્વીસમાની અંદર તમને સર્વનામ પૂછાશે. તો આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું, તો એ શબ્દ નામની જગ્યાએ શબ્દ વાપરેલો છે તમારો, તો તમારી જે છે એ આપણું થશે સર્વનામ. આગળ જોઈએ. આગળ છે સત્યાવીસમો કે નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ધ્વનિ ઘટકો છૂટા પાડવાનો પણ તમને એક સવાલ લાસ્ટમાં પૂછાશે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોની અંદર વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ આપેલી છે અને આ જે અમારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર આપેલો છે એ નંબર ઉપર પણ તમારી કોઈ પણ ક્વેરી હોય તો તમે મેસેજ કરી શકો છો. જોઈ શકો છો. આગળ જઈએ આપણે. આગળ છે આપણો વિભાગ ડી, જે આપણો અર્થગ્રહણ વિભાગ અને લેખન વિભાગ છે. વિભાગ ડી આપણો ટોટલ છે ચૌદ માર્ક્સનો. જો એની અંદર અ કે નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ત્રણ ગુણની પૂછાશે, તમને બે આપેલી હશે, બે માંથી કોઈ પણ એક તમારે લખવાની છે. તો અહીંયા આઈએમપી આપણે જોઈએ તો આ મિત્રો છે પહેલી આઈએમપી કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આગળ જોઈએ. આગળ છે પુરુષાર્થ વિના પ્રાબત પાંગડું છે. આગળ આળસ એ જીવતા માણસની શું છે? કબર છે. અને લાસ્ટમાં તમને છે કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજું કરડે પિંડીએ રીજુ ચાઠે મુખ. તો આ ચાર જે વિચાર વિસ્તાર છે એમાંથી કોઈ પણ એક તમને અવશ્ય પૂછાશે.
બ જોઈએ કે અહેવાલ લેખન અથવા પત્ર લેખન બેમાંથી કોઈ પણ એક કરો. તમને અહેવાલ આપેલો હશે અને એની અથવામાં પત્ર આપેલો હશે, તમને જે કંઈ સારું ફાવતું હોય એ તમારે લખવાનું છે. તો મિત્રો અહેવાલ અને પત્રમાં શું છે? તમારે એકવાર અહેવાલનું માળખું જોઈ લેવાનું છે કે અહેવાલ કેવી રીતે લખાય છે, અને એકવાર પત્રનું માળખું જોઈ લેવાનું છે કે સરનામું કઈ બાજુ લખવાનું છે, નામ કઈ બાજુ લખવાનું છે, આપણું નામ કઈ બાજુ લખવાનું છે. જો આ તમને બંનેના એક એક વાર માળખા જોઈ લેશો તો કોઈ પણ ટોપિક ઉપર અહેવાલ પૂછાય કે પત્ર લેખન પૂછાય, જો આપણને માળખું યાદ હોય તો આપણે આસાનીથી લખી શકીએ. એના પણ મિત્રો ત્રણ માર્ક્સ છે. તો અહીંયા આઈએમપી ટોપિક છે. સૌપ્રથમ અહેવાલના આઈએમપી ટોપિક જોઈએ કે તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. આગળ તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપણનો વૃક્ષારોપણ દિનની ઉજવણી અહેવાલ આશરે સો શબ્દની અંદર લખો. આગળ છે તમારા વિસ્તારમાં ભારે વરસાદથી આવેલા વિનાશક પૂરનો આંખે દેખ્યો અહેવાલ આશરે સો શબ્દની અંદર લખો. જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આની પૂછાવાની ચાન્સ વધુ છે, કારણ કે હાલમાં જ જે વાવ વિસ્તારની અંદર પૂર જેવી સ્થિતિ હતી એને ધ્યાનમાં રાખીને આ અહેવાલ પૂછાવાની શક્યતા વધુ રહેલી છે. એના અથવામાં જોઈએ આપણે, એના અથવામાં છે પત્ર કે વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજવા તમારા મિત્રને પત્ર લખો. તમારા મિત્રને જન્મદિવસ પ્રસંગે અભિનંદન અને શુભેચ્છા પાઠવતો પત્ર લખો. પત્ર તો આપણે છેક ધોરણ છ થી લખતા આવ્યા છીએ, તો આ તો ધોરણ નવ છે, આપણને પત્ર લખતા તો આવડવું જોઈએ. ક છે કે નીચેનું પદ્ય અથવા ગદ્ય વાંચી તેનું નીચે પૂછેલા પ્રશ્ન જવાબ આપો. એટલે કે તમને પદ્ય અથવા તો ગદ્ય બેમાંથી એક પૂછાશે, એની નીચે બે પ્રશ્નો આપેલા છે, બે પ્રશ્નો જવાબ આપણે આપવાના છે, એના છે બે માર્ક્સ. ડ છે કે આપેલા મુદ્દાઓને આધારે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખો. તમારે નિબંધ લખવાનો છે. નિબંધની અંદર તમને કોઈ પણ ત્રણ નિબંધ આપવામાં આવશે, એમાંથી તમને આવડતો સાચો એક નિબંધ તમારે લખવાનો છે. તો નિબંધના આઈએમપી આપણે જોઈએ તો માતૃપ્રેમ. તો વિદ્યાર્થી મિત્રો આપણે આપણી માતા વિશે લખવાનું છે. આપણે આપણી માતા વિશે જેટલું લખીએ એટલું ઓછું છે. અહીંયા તો ખાલી બસો પચાસ શબ્દની અંદર આપણે લખવાનું છે, તો આ તો આપણને આવડવું જોઈએ. પછી છે પરિશ્રમ એ જ પારસમણી નિબંધ છે. આગળ છે વિજ્ઞાન વરદાન કે અભિશાપ. હમણાં જે એઆઈ નો જમાનો છે એ આપણા માટે વરદાન છે કે અભિશાપ છે એની આપણે ખાલી વિગત દર્શાવવાની છે. એ ટોપિક અતિ મોસ્ટ આઈએમપી છે, એ ટોપિક તમને પૂછાઈ શકે છે. આગળ છે વર્ષા ઋતુ, એટલે કે ચોમાસાની ઋતુ જે જે હોય છે એ આપણે લખવાની છે. જોઈએ લાસ્ટમાં તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિષયના મોસ્ટ આઈએમપી વિડીયો જોવા માટે દરેકે દરેક તમને બધું જ તમને અમારી ચેનલ ઉપર મળી જવાનું છે પરીક્ષાને લગતું. તો તમારે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને જવાની છે, અને જે મિત્રો જૂના હશે એ મિત્રોને તો ખબર જ છે કે અમારી ચેનલથી આપેલા મોસ્ટ આઈએમપી મોડલ પેપરો મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર કેટલા પૂછાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસનું બ્લુપ્રિન્ટ પ્લસ મોસ્ટ આઈએમપી અમુક પ્રશ્નો અને એનું પ્રશ્નપત્રનું માળખું. તો હવે પછી આપણે મોસ્ટ આઈએમપી મોડલ પેપર પણ આપણી ચેનલ ઉપર લાવીશું, તો તે તમારે અચૂકથી જોયા વગર ભૂલ જોવાનું ભૂલવાનું નથી. તો વીડિયો સારો લાગ્યો હોય આ તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, કારણ કે નેક્સ્ટ તમને જ અમારી ચેનલ ખૂબ જ ઉપયોગી રહેવાની છે. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.